હેલો મિત્રો, સ્વાગત છે તમારું એક ફરીથી અમારા નવા વિડીયોની અંદર. તો અમારે મસ્ત મજાની અત્યારે સોમનાથમાં સવાર પડી જાય છે. આજ અમારે ત્રીજો દિવસ છે અને આ જો રૂમમાં મેં રહ્યા હતા, જયુભાનો બેડ છે અને આ આપણો છે. તો આવડી રૂમ હતી, અહીંયા અમે નાઇટ રોકાણા. હવે જવાનું છે અહીંથી બસમાં તુલસીશ્યામ તરફ. તો હવે આગળ મળીએ. તો બાય બાય સોમનાથ. તો હવે અમે અમારી બસે આવી ગયા છીએ. જો આ બસમાં બધા બેવે છે, હવે નીકળવાની ફૂલ તૈયારી છે. તો અહીંથી અમે જવાનું છે તુલસી.
તુલસી શ્યામ જવાનું.
120 કિલોમીટર છે, એટલે અમે 3-4 કલાકનો સફર બસમાં.
હવે મિત્રો, આપણે પરાશી પીપળે પહોંચી ગયા છીએ. જો સામે પીપળો દેખાય, અહીંયા બધા પાણી નાખવાની પરંપરા આવે છે, હાલી આવે પહેલેથી. તો આપણે અહીંયા જાવી અને જોઈ.
અમારને એવો ડોશમાં નાખશે બધા.
બધા ડોસ્યું નાખે, આપણે થોડું હોય બધા. આ તો આપણા જાવી છે અમથા જોવા થઈ છે. જો સામે
વિધિ થાય.
સામે આ બધી વિધિ થાય છે, ઘણી વિધિ થાય છે. તો આપણે જાવી અહીંયા અને જોઈએ.
તુલસીશ્યામ પોગાડી દીધા છે. આમ તમે નજારો જોવો ખાલી, ડુંગર વિસ્તાર, પ્યોર ડુંગર. આપણે જવાનું છે ઠેઠ જો આ મંદિર રહ્યું ને, અહીંયા દર્શન કરવા ચડવાના છે પગથિયેથી. અને હા હા, ચોમાસામાં આવ્યો ને તો ફૂલ મજા આવો. આ બધું હરિયાળી હરિયાળી જ હોય. તો જયુભા, જઈશું ને?
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
તો આ બધા અમારા ઉતરી ગયા છે પેસેન્જર.
તો મિત્રો, આપણે તુલસી ધામમાં આ કુંડમાં જાય અમારા જયુભાઈ. અહીંયા બધા હાથ પગ ધોવે, તો આપણે ધોઈ નાખશું. તો ચાલો આપણે જઈએ હારવાર.
કે છે કે વારા ફરતી થોડુંક ઠંડુ ગરમ ને એ રીતના ત્રણ કુંડમાં અલગ અલગ હોય છે.
ગરમ જ પાણી છે, ઠંડુ નહીં.
ઠંડુ ને ગરમ જ છે. તો જો આપણા જયુભા હાથ પગને એવું ધોવે તો ચાલો આપણે ધોઈ નાખ્યું. તો આપણે તો પગને એવું બધું ધોઈ નાખ્યું છે. જયુભા હજી તો હાથ ને પગને એવું ધોવે છે, પછી જાવી મંદિરે.
अभी मजा आएगा ना भिड़ो।
તો મિત્રો, તમે સિનેમેટિક જોયા, અહીંયા આપણે મંદિરે દર્શન કરવા જાવી. તો ચાલો દર્શન કરવી.
જય સિયારામ.
લગભગ આ મોબાઈલ લઈ જવા દે. તો અહીંયા મોબાઈલ લઈ જવા દે તો અહીંયા તો શૂટ થશે. તો ચાલો અંદર દર્શન કરવા. ગેટેથી જવાનું છે. ચપ્પલ ને હું અહીંયા કાઢી તો આપણે દર્શન કરવા જઈશું. તો મિત્રો, મંદિરે આપણે પહોંચી ગયા. અહીંયા તો કેમેરા ને બધું, મોબાઈલ ને બધું અલાઉ છે, તો આપણે અહીંયા શૂટ કરી શકશું. તો આપણે દર્શન કરીને હવે આ ડુંગર ક્યાં જવાનું ભૂરાભાઈ? તો મિત્રો, ડુંગર ઉપર જવાનો રસ્તો છે અહીંથી. તો ચાલો આપણે ઘાયા ઘા દર્શન કરવી અને તમે સિનેમેટિક એન્જોય કરો. અને આપણે મંદિરે કદાચ જો અહીંયા મોબાઈલ ને એવું લઈ જવા દેતા હોય તો આપણે ઉપર વિડીયો શૂટિંગ કરશું. તો ચાલો આપણે મંદિરે જઈને મળીએ.
તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ, ઉપર ચડી ગયા છીએ. હું જયુભા જો, જયુભા થાકી રહ્યા, સુઈ ગયા એ. એમ તો બહુ કેવરાવે એવો ડુંગર હતો, એક આમ તો ચડાવ હતો ને તોય તો વાર નથી લાગી.
જુનાગઢના ડુંગર ઉપર ચડ્યો હોઈશું, પણ આવા થાક નથી લાગ્યો. એટલો આમ ઢાળ છે એટલે કેવરાવે છે, પણ અહીંયા મસ્ત ફોન આવી ગયો એટલે મજા આવી જાય છે. તો આપણે ઘડી કાંઈ બેવી, પછી હેઠે ઉતરવી.
તો અમે મંદિરે પહોંચી ગયા છીએ. લુક જોવો તમે ભાઈનું લુક. બાકી ચોમાસામાં હરિયાળીમાં આવ્યા હોય એટલે એમ લાગે હા જન્નતમાં પહોંચી જાય એવું લાગે હો ભાઈ. તો તમે જોઈ શકો છો આ ઝાડવું છે, કયું ઝાડ છે તમે જોવો, હું ઝૂમિંગ કરીને દેખાડું છું અને કોમેન્ટમાં જણાવી દીજો.
મિત્રો, આપણે દર્શન કરીને રિટર્ન થઈ ગયા. આવી જયુભાઈ ની હેલા છે, મજા આવી હો ઉપર ચડીને બહુ. વાહ, ચા પીવી છે? હમ હે ભરવો બાટલો?
કોઈ બતાવો મારા રામ, કોઈ બતાવો મારા રામ, શબરી અંતરે અનવાણે ગોતે રામને.
ચા બસ. હાલો.
મિત્રો, તમે વિડીયોમાં તો જોયું જ હશે કે અંદર અંદર અમારા બધા પેસેન્જર હતા, એ કેવા મોજમાં હતા અને મસ્ત રામધૂનના કીર્તન ગાતા હતા. હા હા, આમ જ જોવું પડે. એટલે મેં એમનો વિડીયો લઈ લીધો. મેં કીધું આ મોજ તો દેખાડવી જ પડે ને, એમની બધાની યાદગાર રહે અમારા બસમાં કે આવા માણસો બધા હતા. તો અત્યારે અમે અહીંયા ઊભા રહીએ છીએ. અમારા ડ્રાઈવર સાહેબને ચા પીવી છે, તો ચા પીવા. જુઓ, આ તુલસી શ્યામમાં ક્યાંય હોટલ નથી. આ એક હોટલ આવી તો ઊભી રાખી કે ચાનો કોંટો ચડાવવો પડશે, નકર નહીં હાલે. તમે જુઓ, હાવ સુનસાન માન એક આ હોટલ આવી છે. કઈ પબ્લિક, કઈ ગાડી, કઈ પણ નથી આવતું અહીંયા, ખાલી એમ જ છીએ. તો હેલો મિત્રો, અમે પહોંચી ગયા છીએ ગળધરા અને જો ચાલીને અમે મંદિર તરફ જઈ રહ્યા છીએ. અને આ તમે ખાલી વ્યૂ જુઓ, એક મસ્ત મજાના ડેમ માંથી હાલ્યા જ આવી છે. તો અમે પહોંચી ગયા છીએ મંદિરે. આ જુઓ મંદિરનો ગેટ.
તો હાલો મિત્રો, આપણે પહોંચી ગયા છે બી ખોડિયાર માના ઘરે અને અહીંયા મસ્ત વ્યૂ છે ને ઝરણા પણ બહુ મસ્ત પડે છે. તો ચાલો તમને પણ બતાવી.
આ જો બે હાલ્યા જઈએ ઉતાવળા. ભારે એટલે તમને ઉતાવળ.
અરે આ રસ્તો એવો હે ને, મોજ આવે હાલવાની.
અહીંયા ક્યાં ચાલે કેમ્પિંગ કરવા આવવું પડે.
તો અહીંયા એ મોટો ડેમ છે, ડેમ ના નીચે વચ્ચોવચ્ચ માતાજીનું મંદિર છે. બાકી લોકેશન જોવો એટલે એક નંબર.
અહીંયા વચ્ચે માતાજીનું મંદિર છે, પ્રાગટ્ય સ્થાન છે.
હમ.
અને પછી તો શું કહેવાય, પાણીના લીધે માતાજીને ઉપર લાયા હોય, પણ પ્રાગટ્ય સ્થાન.
અમારા કલેજા અમે પહોંચી ગયા છીએ અમારી બસે પાછા ખોડિયારના દર્શન કરીને. હવે અહીંથી અમારે જવાનું છે સત્તાધાર. તો અમે સત્તાધાર પર જઈએ. તો બસ ચાલુ કરી લીધી, બધા બેસી ગયા છે. તો સત્તાધાર મળીએ. ઓકે મિત્રો, ફાઇનલી અમે પહોંચી ગયા છીએ સત્તાધાર. તો અમે સત્તાધારે અમારી બસ ઊભી રહી જશે ને આ જુઓ તમે. તો મિત્રો, અમે મંદિર પર જઈ રહ્યા છીએ. આ બધો અમારો સ્ટાફ છે, જો પાછળ હાલો આવે છે.
અને અમે બધા બચ્ચા ગયા.
અને હા, અમારા બચ્ચા ક્યાં હારે છે.
આપણે હકીકત ને મજા જ આમને રખડવાને આવે, કાંઈ ન ઘટે, મોજ જ હોય.
આમાં લાભમાં એક હાલે આવે જો મધરા. મેન મંદિરે તો ના પાડી કે ફોટો વિડીયો શૂટિંગ હાવ બહારથી નહીં, તે સિનેમેટિક કંઈ નહીં લેવાનો. એટલે અમે મહાદેવના મંદિરે પાછળ આવતા રહીએ. આ બધા અમારી ગેંગ પહોંચી ગઈ છે. હવે અહીંયા કદાચ લાગતું નથી વિડીયો શૂટિંગ કરવા દે, તોય તમને બહારથી દેખાડી દઉં. તો મિત્રો, અત્યારે અમે પહોંચી છે શ્રી બિલખા અને અમે બિલખા દર્શન કરવા જઈએ છીએ. આરતીનો લાભ લેવાનો અમને ટાઈમ મળી ગયો, કારણ કે અમે જ આવ્યા અને આરતી ચાલુ છે. તો અમે જો આ ગેટ છે, અંદર જાવી છીએ. અમારે જયું પાછો ઉતાવળમાં હે ફૂલ હાલતા થઈ ગયા છે અને આરતી ચાલુ છે. તો અલાઉડ હશે મોબાઈલ તો આપણે આરતીનો લાભ તમને પણ આપશું.
હાલો, શિવલિયા ભગવાનના આલડાના દર્શન, ભગવાનને ભોગ ધરાવેલો પ્રસાદ, છોટા ઝૂંપડી.
મિત્રો, અમે આરતીમાં ફૂલ મોજ કરી, બહુ જ મજા આવી અમને. અને આરતીમાં એવો આનંદ આવ્યો ને કે વાત જ ન પૂછશો.
આનંદની તો વાત જ જવા દો.
અને બાપુ રાજી થઈ ગયા, હા હા હા, કે આ ત્યાંથી ને છોકરા હતા રહ્યા હે કે.
બહુ મજા આવી. આરતીમાં આપણે કોઈ દી નહીં મોજ કરી એવી અહીં મોજ કરી લીધી આજે.
તો મિત્રો, અમે જાવી છીએ જુનાગઢ, તો હું જુનાગઢ જઈને મળીએ. તો મિત્રો, અમે પહોંચી ગયા છીએ જુનાગઢ અને 9 વાગી ગયા છે. તો અહીંયા અમારે ભવનાથ કોળી સમાજની વાડી રાખી છે, તો અહીંયા આજ રાત રોકાવાની છે. રૂમ બૂમ તો ઠેલા બેલા મૂકીને પછી બહાર બેહવા આવવું છે. કાં જયુભા, ઠેલા મૂક્યા છો ને?
હા, ખેલા મૂકીને આપણે રૂમ રાખવાની.
હા, જો અમારે જયુભા ઠેલા લઈને રખડે છે.
આપણે આ સમાજની વાડી છે.
આપણા સમાજની વાડી.
તો હલો મિત્રો, અમે જુનાગઢ પહોંચી ગયા છીએ ને રૂમ પણ રાખી લીધો છે અને આપણો સામાન પણ મૂક્યા અને આપણે જમીને કપલેટ થઈ ગયા એવી. અને શું કહેવાય, સમાજની બહાર વાડી રહી ત્યાં બહાર જ બેઠા એવી અને શું કહેવાય, ગિરનારના નજારો માણી બેઠા બેઠા. તો હવે તે આ બ્લોગનો એન્ડ કરવી, આ વિડીયોનો એન્ડ કરવી, કારણ કે આ આપણો ત્રીજો પાર્ટ રહેવાનો છે અને ઘણો લાંબો પણ થઈ ગયો છે. પણ તમે આખો વિડીયો જોઈ અને પછી કહેજો કે કેવો વિડીયો બન્યો છે. તો આપણે ફરીથી કાલના હજી બીજા વિડીયોના, કાલ ક્યાં આપણે જૂના ગિરનાર ચડવાનો છે ને, તો કાલે ગિરનાર ચડવાનો છે અને એની વિડીયો પણ આવવાનો છે.
ગિરનાર તો ચડવાનો છે.
તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. તો મળીશું કાલે. તો બાય બાય.